ઓમ શાંતિ. પચીસ એક બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ચુસ્ત સ્ટુડન્ટ બની સારા માર્ક્સથી પાસ થવાનો પુરુષાર્થ કરો. સુસ્ત સ્ટુડન્ટ નહીં બનતા. સુસ્ત તે જેમને આખો દિવસ મિત્ર સંબંધી યાદ આવતા રહે છે. પ્રશ્ન છે, સંગમ યુગ પર સૌથી વધારે તકદીરવાન કોને કહીશું? ઉત્તર છે, જેમણે પોતાનું તન મન ધન બધું સફળ કર્યું છે અથવા કરી રહ્યા છે તે છે તકદીરવાન. કોઈ કોઈ તો ખૂબ જ મનહૂસ હોય છે, કંજૂસ હોય છે, પછી સમજાય છે કે તકદીરમાં નથી. સમજતા નથી કે વિનાશ સામે ઊભો છે, કંઈક તો કરી લઈએ. તકદીરવાન બાળકો સમજે છે બાપ અત્યારે સન્મુખ આવ્યા છે, અમે પોતાનું બધું સફળ કરી લઈએ. હિંમત રાખી અનેકોનું ભાગ્ય બનાવવાના નિમિત્ત બની જઈએ. ગીત છે, તકદીર જગાકર આઈ હું, મેં એક નઈ દુનિયા બસા કર આઈ હું. ઓમ શાંતિ. આ તો તમે બાળકો તકદીર બનાવી રહ્યા છો. ગીતામાં શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે અને કહે છે ભગવાન ઉવાચ, હું તમને રાજયોગ શીખવાડું છું. હવે શ્રી કૃષ્ણ ભગવાન ઉવાચ તો છે નહીં. આ શ્રી કૃષ્ણ તો લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. પછી શિવ ભગવાન ઉવાચ કે હું તમને રાજાઓનો રાજા બનાવું છું, તો પહેલા જરૂર શ્રી પ્રિન્સ કૃષ્ણ બનશે. બાકી કૃષ્ણ ભગવાન ઉવાચ નથી. કૃષ્ણ તો તમારા બાળકોની એમ ઓબ્જેક્ટ છે, લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. આ પાઠશાળા છે, ભગવાન ભણાવે છે. તમે બધા પ્રિન્સ પ્રિન્સેસ બનો છો. બાપ કહે છે, ઘણા જન્મોના અંતના પણ અંતમાં હું તમને આ જ્ઞાન સંભળાવું છું, પછી સો કૃષ્ણ બનવા માટે. આ પાઠશાળાના ટીચર શિવ બાબા છે, શ્રી કૃષ્ણ નહીં. શિવ બાબા જ દેવી ધર્મની સ્થાપના કરે છે.
તમે બાળકો કહો છો અમે આવ્યા છીએ તકદીર બનાવવા. આત્મા જાણે છે અમે પરમપિતા પરમાત્માથી હવે તકદીર બનાવવા આવ્યા છીએ. આ છે પ્રિન્સ પ્રિન્સેસ બનવાની તકદીર, રાજકુમાર અને રાજકુમારી બનવાની તકદીર. રાજયોગ છે ને? શિવ બાબા દ્વારા પહેલા પહેલા સ્વર્ગના બે પાન રાધા અને કૃષ્ણ નીકળે છે. આ જે ચિત્ર બનાવ્યા છે આ ઠીક છે, સમજાવવા માટે સારા છે. ગીતાના જ્ઞાનથી જ તકદીર બને છે. તકદીર જાગી હતી જે ફરીથી ફૂટી ગઈ. ઘણા જન્મોના અંતમાં તમે એકદમ તમોપ્રધાન બેઘર બની ગયા છો. હવે ફરી પ્રિન્સ બનવાનું છે. પહેલા તો જરૂર રાધા કૃષ્ણ જ બનશો, પછી એમની પણ રાજધાની ચાલે છે. માત્ર એક તો નહીં હશે ને? સ્વયંવર પછી રાધા કૃષ્ણ જ પછી લક્ષ્મીનારાયણ બને છે. નરથી રાજકુમાર અથવા નારાયણ બનવું એક જ વાત છે. તમે બાળકો જાણો છો આ લક્ષ્મી નારાયણ સ્વર્ગના માલિક હતા. જરૂર સંગમ યુગ પર જ સ્થાપના થઈ હશે, એટલે સંગમ યુગને પુરુષોત્તમ યુગ કહેવામાં આવે છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થાય છે, બાકી બીજા બધા ધર્મ વિનાશ થઈ જશે. સતયુગમાં બરોબર એક જ ધર્મ હતો. આ હિસ્ટ્રી અને જ્યોગ્રાફી જરૂર ફરીથી રિપીટ થવાની છે. ફરીથી સ્વર્ગની સ્થાપના થશે, જેમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, પરિસ્થાન હતું. અત્યારે તો કબ્રિસ્તાન છે. બધા કામ ચિતા પર બેસી ભસ્મ થઈ જશે. સતયુગમાં તમે મહેલ વગેરે બનાવશો, એવું નહીં કે નીચેથી કોઈ સોનાની દ્વારિકા અથવા લંકા નીકળી આવશે. દ્વારિકા હોઈ શકે છે, લંકા તો નહીં હશે. ગોલ્ડન એજ કહેવામાં આવે છે રામ રાજ્યને. સાચો સોનું જે હતું તે બધું લૂંટી ગયા. તમે સમજાવો છો ભારત કેટલું ધનવાન હતું, અત્યારે તો કંગાળ છે. કંગાળ અક્ષર લખવું કોઈ ખરાબ વાત નથી, તમે સમજાવી શકો છો.
સતયુગમાં એક જ ધર્મ હતો, ત્યાં બીજો કોઈ ધર્મ હોઈ નહીં શકે. ઘણા કહે છે આ કેવી રીતે થઈ શકે? શું માત્ર દેવતાઓ જ હશે? અનેક મત મતાંતરો છે, એક ન મળે બીજાથી. કેટલું વંડર છે, કેટલા એક્ટર્સ છે, કેટલા પાર્ટધારીઓ છે. અત્યારે સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. અમે સ્વર્ગવાસી બનીએ છીએ. આ યાદ રહે તો હંમેશા હર્ષિત મુખ રહેશે. તમારે બાળકોએ બાળકોને તમને બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. તમારું લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો ઊંચું છે ને? અમે મનુષ્યથી દેવતા સ્વર્ગવાસી બનીએ છીએ. તમે પણ આ પણ તમે બ્રાહ્મણો જ જાણો છો કે સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. આ પણ હંમેશા યાદ રહેવું જોઈએ, પરંતુ માયા ઘડી ઘડી ભૂલાવી દે છે. તકદીરમાં નથી તો સુધરતા નથી. જૂઠ બોલવાની આદત અડધો કલ્પથી પડેલી છે, એ નીકળતી નથી. જૂઠનો પણ જૂઠને પણ ખજાનો સમજીને રાખે છે, છોડતા જ નથી. તો સમજી સમજાવાય સમજવામાં આવે છે કે આની તકદીર એવી જ છે. બાપને યાદ નથી કરતા. યાદ પણ ત્યારે રહે જ્યારે પૂરું મમત્વ મોહ નીકળી જાય. આખી દુનિયાથી વૈરાગ, મિત્ર સંબંધીઓ વગેરેને જોતા પણ જેમ કે જોતા જ નથી. જાણીએ છે આ બધા નરકવાસી કબ્રિસ્તાની છે, આ બધા ખતમ થઈ જવાના છે. હવે અમારે પાછા ઘરે જવાનું છે. એટલે સુખધામ શાંતિધામને જ યાદ કરે છે. અમે કાલે સ્વર્ગવાસી હતા, રાજ્ય કરતા હતા, તે ગુમાવી દીધું છે. ફરીથી અમે રાજ્ય લઈએ છીએ. બાળકો સમજે છે ભક્તિ માર્ગમાં કેટલું માથું ટેકવું, પગે પડવું, પૈસા બરબાદ કરવાનું થાય છે. ચિલ્લાતા રહે છે, બૂમો પાડતા રહે છે, મળતું તો કંઈ પણ નથી. આત્મા બોલાવે છે, હે બાબા આવો, સુખધામમાં લઈ ચાલો. તે પણ જ્યારે અંતમાં ખૂબ દુખી થાય છે ત્યારે યાદ કરે છે. તમે જુઓ છો અત્યારે આ જૂની દુનિયા ખતમ થવાની છે. હવે અમારો આ અંતિમ જન્મ છે, આમાં અમને સારી નોલેજ મળે છે. નોલેજ પૂરી ધારણ કરવાની છે. અર્થક્વેક વગેરે અચાનક થાય છે ને, ધરતીકંપ વગેરે અચાનક થાય છે. હિન્દુસ્તાન પાકિસ્તાનના પાર્ટીશનમાં ભાગલા પડ્યા ત્યારે કેટલા મર્યા હશે? તમને બાળકોને શરૂથી લઈને અંત સુધી બધી ખબર પડી છે. બાકી જે રહેલું હશે તે પણ ખબર પડતી જશે. માત્ર એક સોમનાથનું મંદિર સોનાનું નહીં હશે, બીજા પણ ઘણાઓના મહેલ, મંદિર વગેરે હશે સોનાના. પછી શું થાય છે? એ ક્યાં બધા ખોવાઈ જાય છે? બાબા કહે છે, શું અર્થક્વેકમાં, ધરતીકંપમાં એવા અંદર ચાલી જતા હશે જે નીકળતા જ નથી, અંદર સડી જાય છે? શું થાય થતું હશે? આગળ ચાલીને તમને ખબર પડતી જશે. કહે છે સોનાની દ્વારિકા ચાલી ગઈ. હવે તમે કહેશો ડ્રામામાં તે નીચે ચાલી ગઈ, પછી ચક્ર ફરશે તો ઉપર આવશે, એ પણ ફરીથી બનાવવી પડશે. આ ચક્ર બુદ્ધિમાં સિમરણ કરવાનું છે. એને યાદ કરવાથી ખૂબ ખુશી રહેવી જોઈએ. આ ચિત્ર તો પોકેટમાં રાખી દેવું જોઈએ. આ બેજ ખૂબ સર્વિસ લાયક છે, પરંતુ એટલી સર્વિસ કોઈ કરતા નથી. તમે બાળકો ટ્રેનમાં પણ ખૂબ સર્વિસ કરી શકો છો, પરંતુ કોઈ પણ ક્યારેય સમાચાર લખતા નથી કે ટ્રેનમાં શું સર્વિસ કરી. થર્ડ ક્લાસમાં પણ સર્વિસ થઈ શકે છે. જેમણે કલ્પ પહેલા સમજ્યું છે, જે મનુષ્યથી દેવતા બન્યા છે તે સમજશે. મનુષ્યથી દેવતા ગવાય છે ને? એવું નહીં કહીશું કે મનુષ્યથી ક્રિશ્ચન અથવા મનુષ્યથી શીખ નહીં, મનુષ્યથી દેવતા બન્યા. અર્થાત આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ તો બાકી બધા પોતપોતાના ધર્મમાં ચાલી ગયા. ઝાડમાં બતાવવામાં આવે છે ફલાણા ફલાણા ધર્મ ફરી ક્યારે સ્થાપન થયા હશે?
બાબા કહે છે દેવતાઓ હિન્દુ બની ગયા, હિન્દુથી પછી બીજા બીજા ધર્મમાં કન્વર્ટ થઈ ગયા. તે પણ ઘણા નીકળશે જે પોતાના શ્રેષ્ઠ ધર્મ કર્મને છોડીને બીજા ધર્મોમાં જઈને પડ્યા છે, એ નીકળી આવશે. પાછળ થોડા સમજશે કે પ્રજામાં આવી જશે. દેવી દેવતા ધર્મમાં બધા થોડી આવશે, બધા પોતપોતાના સેક્શનમાં ચાલી જશે, પરમધામ ચાલી જશે. તમારી બુદ્ધિમાં બધી વાતો છે. દુનિયામાં શું શું કરતા રહે છે, અનાજના માટે કેટલો પ્રબંધ રાખે છે, મોટી મોટી મશીનો લગાવે છે, થતું કંઈ પણ નથી. સૃષ્ટિને તમો પ્રધાન બનવાનું છે, સીડી નીચે ઉતરવાની જ છે. ડ્રામામાં જે નોંધ છે તે થતું રહે છે. ફરી નવી દુનિયાની સ્થાપના થવાની જ છે. સાયન્સ જે અત્યારે શીખી રહી છે, થોડા વર્ષમાં ખૂબ હોશિયાર થઈ જશે, જેનાથી પછી ત્યાં ખૂબ સારી સારી વસ્તુઓ બનશે. આ સાયન્સ ત્યાં સુખ આપવા વાળી હશે. અહીંયા તો સુખ તો થોડું છે, દુઃખ વધારે છે. આ સાયન્સને નીકળતા કેટલા વર્ષ થયા છે? આગળ તો આ વીજળી, ગેસ વગેરે કંઈ જ નહીં હતું. અત્યારે તો જુઓ શું થઈ ગયું છે. ત્યાં તો પછી શીખેલા જ ચાલશે, અહીંયાથી શીખીને ત્યાં જશે, જલ્દી જલ્દી કામ થતું જશે. અહીંયા તો જુઓ મકાન કેવા બને બને છે, બધું જ રેડી રહે છે, કેટલી મંજિલ બનાવે છે. ત્યાં એવું નહીં હશે. ત્યાં તો બધાને પોત પોતાની ખેતી હોય છે, ટેક્સ વગેરે કંઈ નહીં હશે. ત્યાં તો અથાગ ધન હોય છે, જમીન પણ ખૂબ હોય છે, નદીઓ તો બધી હશે, બાકી નાળાઓ નહીં હશે જે પછીથી ખોદવામાં આવે છે. બાળકોને અંદરમાં કેટલી ખુશી રહેવી જોઈએ કે અમને ડબલ ડબલ એન્જિન મળેલું છે. પહાડી ઉપર જ્યારે ટ્રેનને ડબલ એન્જન એન્જિન મળે છે, તમે બાળકોએ પણ અંગોલી આપી છે ને, આપણા બધાની સહયોગની આંગળી છે. તમે તો કેટલા થોડા છો.
તમારી મહિમા પણ ગવાયેલી છે. તમે જાણો છો અમે ખુદાઈ ખિદમતગાર છીએ, બાબાના મદદગાર છીએ, શ્રીમત પર ખિદમત કરી રહ્યા છીએ, સેવા કરી રહ્યા છીએ. બાબા પણ ખિદમત કરવા આવ્યા છે. એક ધર્મની સ્થાપના અનેક ધર્મનો વિનાશ કરાવી દે છે. થોડા આગળ ચાલીને જોશો ખૂબ હંગામાઓ થશે. અત્યારે પણ ડરી રહ્યા છે, ક્યાંક લડાઈ લડીને બોમ્બ્સ ન ચલાવી દે. બાબા કહે છે ચિંગારી તો ખૂબ લાગતી રહે છે, ઘડી ઘડી આપસમાં લડતા રહે છે, વારે વારે લડે છે. બાળકો જાણે છે જૂની દુનિયા ખતમ થવાની જ છે, નષ્ટ થવાની છે. પછી આપણે પોતાના ઘરે ચાલી જશું. અત્યારે ચોર્યાસી જન્મનું ચક્ર પૂરું થયેલું છે, બધા ભેગા ચાલી જશું. તમારામાં પણ થોડા છે જેમને વારંવાર યાદ રહે છે. ડ્રામા અનુસાર ચુસ્ત અને સુસ્ત બંને જ પ્રકારના સ્ટુડન્ટ છે. ચુસ્ત સ્ટુડન્ટ સારા માર્ક્સથી પાસ થઈ જાય છે. સુસ્ત જે હશે એમને તો આખો દિવસ લડવાનું ઝઘડવાનું જ થતું રહે છે. બાપને યાદ નથી કરતા. આખો દિવસ મિત્ર સંબંધી જ ખૂબ યાદ આવતા રહે છે. અહીં તો બધું જ ભૂલી જવાનું હોય છે. અમે આત્મા છીએ, આ શરીર રૂપી પૂંછ લટકેલી છે. અમે કર્માતીત અવસ્થાને પામી લઈશું, પછી આ પૂંછ છૂટી જશે. શરીરની પૂંછ, શરીર આત્માનું પૂંછડું છે. તો બાબા કહે છે જ્યારે કર્માતીત બની જશે ત્યારે આ પૂંછડું છૂટી જશે. આ જ ફિક્ર છે, ચિંતા છે કે કર્માતીત અવસ્થા થઈ જાય તો આ શરીર ખતમ થઈ જાય, અમે શ્યામથી સુંદર બની જઈએ. મહેનત તો કરવાની છે ને. પ્રદર્શનીમાં પણ જુઓ કેટલી મહેનત કરે છે. મહેન્દ્ર બાબા ભોપાલના ભાઈને યાદ કરે છે. મહેન્દ્રભાઈએ કેટલી હિંમત બતાવેલી છે, એકલા કેટલી મહેનતથી પ્રદર્શની વગેરે કરે છે. મહેનતનું ફળ તો પણ મળશે ને. એકને એકે જ કેટલી કમાલ કરેલી છે, કેટલાઓનું કલ્યાણ કર્યું છે. મિત્ર સંબંધીઓ વગેરેની મદદથી જ કેટલા કામ કર્યા છે, કમાલ છે. મિત્ર સંબંધીઓને સમજાવે છે આ પૈસા વગેરે બધા કાર્યમાં લગાવો, રાખીને શું કરશો? સેન્ટર પણ ખોલ્યું છે હિંમતથી, કેટલાઓનું ભાગ્ય બનાવ્યું છે. એવા પાંચ સાત નીકળે તો કેટલી સર્વિસ થઈ જાય.
કોઈ કોઈ તો ખૂબ મનહૂસ હોય છે, કંજૂસ હોય છે. અત્ય બાબા કહે છે પછી સમજાય છે કે તકદીરમાં નથી, સમજતા નથી, વિનાશ સામે ઊભો છે, કંઈક તો કરી લઈએ. અત્યારે મનુષ્ય જે ધ્યાન દાન કરશે, ઈશ્વર અર્થ કંઈ પણ મળશે નહીં. ઈશ્વર તો અત્યારે આવ્યા છે સ્વર્ગની રાજાઈ આપવા. દાન પુણ્ય કરવા વાળાને કંઈ પણ મળવાનું નથી. સંગમ પર જેમણે પોતાનું તન મન ધન બધું સફળ કર્યું છે અથવા કરી રહ્યા છે તે છે તકદીરવાન. પરંતુ તકદીરમાં નથી તો સમજતા જ નથી. તમે જાણો છો તે પણ બ્રાહ્મણ છે, આપણે પણ બ્રાહ્મણ છીએ. આપણે છીએ પ્રજાપિતા બ્રહ્માકુમાર કુમારીઓ. આટલા બધા બ્રાહ્મણ તે છે કુખવંશાવળી, તમે છો મુખવંશાવલી. શિવ જયંતી સંગમ પર થાય છે. હવે સ્વર્ગ બનાવવા માટે બાપ મંત્ર આપે છે, મન મના ભવ. મને યાદ કરો તો તમે પવિત્ર બની પવિત્ર દુનિયાના માલિક બની જશો. એવા યુક્તિથી બાબા કહે છે કે પરચાઓ છપાવવા જોઈએ, પેમ્પલેટ છપાવવા જોઈએ. દુનિયામાં મરે તો ઘણા છે ને, જ્યાં પણ કોઈ મરે ત્યાં આ પેમ્પલેટ વાંચવા વેચવા જોઈએ. બાપ જ્યારે આવે છે ત્યારે જ દુનિયા, જૂની દુનિયાનો વિનાશ થાય છે અને એના પછી સ્વર્ગના દ્વાર ખુલે છે. જો કોઈ સુખધામમાં ચાલવા ઈચ્છે તો આ મંત્ર છે મન મના ભવ. એવા રસીલા છાપેલા પરચા, છાપેલા એવા પેમ્પલેટ બધાની પાસે હોય. સ્મશાનમાં પણ વેચી શકો છો. બાળકોને સર્વિસનો શોખ હોવો જોઈએ. સર્વિસની યુક્તિઓ તો ખૂબ બતાવે છે. આ તો સારી રીતે લખી દેવું જોઈએ કે લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો લખેલું જ છે. સમજાવવાની ખૂબ સારી યુક્તિ જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કર્માતીત અવસ્થાને પ્રાપ્ત કરવા માટે આ શરીર રૂપી પૂંછડાને ભૂલી જવાનું છે. એક બાપના સિવાય કોઈ મિત્ર સંબંધી વગેરે યાદ ન આવે. આજ મહેનત કરવાની છે. બીજું છે, શ્રીમત પર ખુદાઈ ખિદમતગાર બનવાનું છે.
તન મન ધન બધું સફળ કરી પોતાની ઊંચ તકદીર બનાવવાની છે. આજનું વરદાન, કર્મ ભોગ રૂપી પરિસ્થિતિની આકર્ષણને પણ સમાપ્ત કરવાવાળા સંપૂર્ણ નષ્ટો મોહા ભવ. અત્યાર સુધી પ્રકૃતિ દ્વારા બનેલી પરિસ્થિતિઓ અવસ્થાને પોતાની તરફ કંઈક ને કંઈક આકર્ષિત કરતી રહે છે. સૌથી વધારે પોતાની દેહના હિસાબ કિતાબ રહેલા કર્મભોગના રૂપમાં આવવાવાળી પરિસ્થિતિ પોતાના તરફ આકર્ષિત કરે છે. જ્યારે આ પણ આકર્ષણ સમાપ્ત થઈ જશે ત્યારે કહીશું સંપૂર્ણ નષ્ટો મોહા. કોઈ પણ દેહની અથવા દેહના દુનિયાની પરિસ્થિતિ સ્થિતિને હલાવી ન શકે. આ છે સંપૂર્ણ સ્ટેજ. જ્યારે એવી સ્ટેજ સુધી પહોંચી જશો ત્યારે સેકન્ડમાં પોતાને માસ્ટર સર્વશક્તિમાન સ્વરૂપમાં સહજ સ્થિત થઈ શકશો. સ્લોગન છે, પવિત્રતાનું વ્રત સૌથી શ્રેષ્ઠ સત્યનારાયણનું વ્રત છે. એમાં જ અતિન્દ્રિય સુખ સમાયેલું છે. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. મનસા સેવા બેહદની સેવા છે. જેટલા તમે મનસાથી, વાણીથી પોતાને સેમ્પલ બના પોતે સેમ્પલ બનશો તો સેમ્પલને જોઈને ઓટોમેટિક જ આકર્ષિત થશે. કોઈ પણ સ્થૂળ કાર્ય કરતા પણ મનસા દ્વારા વાઇબ્રેશન્સ ફેલાવવાની સેવા કરો. જેમ કોઈ બિઝનેસમેન છે તો સ્વપ્નમાં પણ પોતાના બિઝનેસને જુએ છે, એમ તમારું કામ છે વિશ્વ કલ્યાણ કરવું. આ જ તમારો ધંધો છે, ઓક્યુપેશન છે. આ ઓક્યુપેશનને સ્મૃતિમાં રાખી હંમેશા સેવામાં બિઝી રહો. ઓમ શાંતિ.